તો અઢારસો અડસઠ વર્ષથી નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન મા ઉમિયાની નગરયાત્રા વૈશાખ સુદ પૂનમે નીકળે છે. સમગ્ર ઊંઝા આ દિવસે મા ઉમિયાની ભક્તિના રંગે રંગાય છે. ત્યારે આજે પણ આ શુભ દિવસે મા ઉમિયાની ભવ્ય નગરયાત્રા નીકળી હતી. મા ઉમિયાની આ નગરયાત્રાને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રાજુ રાવલ લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવ્યું હતું. સવારે આઠ ને પંદરે નિજ મંદિરથી મા ઉમિયાના રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે બોલમાળી ઉમિયાના જયઘોષ સાથે મંદિર પરિસર ભક્તિમય બન્યું. આ પવિત્ર નગર યાત્રામાં ભક્ત મંડળો, મહિલા મંડળો તેમજ સમગ્ર ઉમિયા પરિવાર સંગઠનના ભાઈઓ તેમજ બહેનો, સંસ્થાના કારોબારી સભ્યો અને સાથે દાતાઓ તેમજ અન્ય રાજ્યોમાંથી આવેલા મા ઉમિયાના ભક્તો ભાવ સાથે જોડાયા હતા અને મા ઉમિયાની નગરયાત્રાના વધામણા કરવા અને માતાજીના દર્શન કરવા શેરી, મહોલ્લા, ચોક, સોસાયટીઓ, ગજ બજાર અને અન્ય બજારો સાથે રાજમાર્ગો ઉપર લીલા તોરણ બાંધવામાં આવ્યા અને ઠેર ઠેર માતાજીની આરતી અને પૂજન માઈ ભક્તો તરફથી કરવામાં આવી હતી. મા ઉમિયાની આ શોભાયાત્રા લગભગ દસ કિલોમીટર રૂટ પર ફરી હતી અને શોભાયાત્રામાં અલગ અલગ ટેબલો અને પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા. સાથે યાત્રામાં સ્થાનિક આગેવાનો સહિત નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝામાં અલગ અલગ જગ્યાઓ પર નીકળેલી આ ભવ્ય શોભાયાત્રામાં એકસો પચાસથી વધુ સેવા કેમ્પો જોવા મળ્યા હતા. તો પદયાત્રામાં જોડાયેલા યાત્રીઓની સેવામાં પણ તેઓ ખડે પગે રહ્યા હતા. એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલે માતાજીની આરતી તેમજ પૂજન અર્ચન કરી હતી. તો ખેડૂતો તેમજ વેપારીઓ માટે સર્વ સુખાકારી માટે પ્રાર્થના કરાઈ હતી.